અંકલેશ્વરથી હાંસોટને જોડતો સ્ટેટ હાઈવે બિસ્માર હોવાના કારણે ભાજપની ઝંડીઓ લગાવનાર સામે ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લામાં એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર સતત વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવક અંકલેશ્વરથી હાંસોટ તરફ જવાના સ્ટેટ હાઈવે માર્ગ બિસ્માર બની જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે અને તેવા સંજોગોમાં તંત્રની નિષ્ક્રિયતાના કારણે બિસ્માર બની ગયેલા માર્ગો ઉપર વિરોધ પ્રદર્શન કરવાના ભાગરૂપે ભાજપની ઝંડીઓ જાહેર રોડ ઉપર લગાવી સત્તા પક્ષની પોલ ખોલતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં સતત વાયરલ થતા આ વિડીયોના આધારે પોલીસે યુવક વિનય દલસુખ પટેલ સામે ટ્રાફિકમાં અડચણ તથા વિવિધ કલમ મુજબ ગુનો દાખલ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની કવાયત આરંભી છે. સત્તા પક્ષની નિષ્ક્રિયતાના વાયરલ વિડીયો બાદ પોલીસે પણ વિનય પટેલ સામે ગુનો દાખલ કરતા પોલીસ વધુ ચર્ચાસ્પદ બની ગઈ છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.